આપણા મિત્રોને કેમ છો બધા? બધા મજામાં જશો? અને ભાઈ આપણે મસ્ત મજાની થઈ ગઈ છે સવાર અને પગયાત્રા દિવસ ત્રણ. અને હવે સવારના સાત વાગ્યાનો ટાઈમ થયો છે આજે. અને ભાઈ આપણે હોટેલ છે ને અનમોલમાં રોકાણા હતા અને આપણે વિવેકભાઈ ને બધા, હિતેશભાઈ ને બધા હાલવા હતા, એ બધા ઉપર ઉતા હતા. અમે નીચે ટોલીમાં ધ્યાન રાખીને ઉતા હતા. એ બધા હાલી નીકળી ગયા છે, લગભગ ચાર વાગે નીકળ્યા હતા. એટલે હમણાં ફોન કર્યો હતો કે પંદર કિલોમીટર જેવા આગળ આવ્યા છે. હાલીને અમે ઉતરી ગયા છે અને હવે આવીએ ધીમે ધીમે. તો અમે ચા પાણી પી, નાસ્તો વાસ્તો કરીને પછી નીકળીએ એની પાસે. આજે એને વરસાદ ગમનો હતો તો ખરો ભાઈ. રાતે વરસાદ હમણાં બહુ હેરાન કરે બે ત્રણ દિવસ જ્યારથી નીકળે ને ત્યારથી વરસાદ ચાલુ છે. બોલો, એકેય નાઈટ એવી નથી ગઈ કે વરસાદ નહીં આવ્યો. અને ભાઈ મજા આવે, આમ વાંધો નથી આવતો કઈ. અત્યારનું વ્યૂ જોઈ લો ખાલી તમે એકવાર. આપણે છે ને ટ્રેક્ટર લઈને ચાર પાંચ કિલોમીટર આગળ આવેલો ને હોટલ આવી, મેં ચાલો ચા પાણી પી લે. ચા પાણી પી લીધા, પાણીની સગવડ કરી લીધી. આપણું કેન્યુ હવે થઈ ગયું ખાલી થવામાં આવ્યું, ભરવું નથી, બોટલ જ લઈ લે એટલે વાંધો ન આવે. ફાઇનલી અમે વિવેકભાઈ, નીતેશભાઈ, જયરાજભાઈ પાસે પૂગી ગયા છે. વિવેકભાઈ ને આટા મારે છે ને આપણે ટ્રેક્ટરને પાર્કિંગ કરી દીધું અને ગોપાલ હોટલમાં ચા પાણી પી લીધા. હવે આપણે એ બધાની રિવ્યુ જરીક લઈ લઈએ, શું છે પોઝિશન શું નહીં. અમારા જયરાજભાઈ આજે રાજા હાલી ગયા. અને ભાઈ આ બધા બહુ સેટા હતા, રસ્તો એટલો ખરાબ હતો કે અમે લગભગ એની માં પૂગતા પૂગતા લગભગ દોઢ કલાકનો સમય લાગ્યો, એટલો રસ્તો ખરાબ હતો. હા, લગભગ એ મારા અંદાજ પ્રમાણે પંદર પંદર કિલોમીટર આવેલા છે, બરાબર? પંદર કિલોમીટર આવેલા, પણ અહીંયા પૂગતા ટ્રેક્ટર લઈને દોઢ પોણી બે કલાક થઈ. હવે જયરાજભાઈ રિવ્યુ લે. જયરાજભાઈ શું કે પગમાં વાંધો છે કઈ?
ભાઈ કોઈ વસ્તુ નહીં ભાઈ, મજા મજા.
કમ્પ્લીટ છે?
અરે હાવ આનંદ મગન. પંદર કિલોમીટર કાપ્યું પણ એમ નથી લાગ્યું અમે હાલ્યા.
હા
એક જ જગ્યાએ ચા પીધો ને પાછું જો અહીંયા પાયલમાં બ્રેક, ગોપાલમાં બ્રેક કર્યો.
હા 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 શું કે હિતેશભાઈ,
પેલી જગ્યાએ પાયલમાં કર્યો.
મજા મજા ભાઈ હો.
નથી ને વાંધો કઈ?
ના બાપાના માતાજી દયાથી હાલ્યા જાય.
હા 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 હાલો વિવેકભાઈ નું રિવ્યુ લઈએ. વિવેકભાઈ તો જોઈ લે અહીંયા કેમ ઘરના બાપનો બગીચો નથી હો.
રોહિતભાઈ, બેહો બેહો અહીંયા.
તમે હિંડોરો બંધ કરો તો બેસીએ કેમ ને?
સાલુમાં સડી જવાનું હોય.
શું મજામાં
મજા આજ તો થોડીક બગડી એવું લાગે હો.
લાગે?
હમ આજ પગ એમ કે કે તમારા કિલોમીટર વધારે હલાઈ ગયા એવું લાગે હવે.
હા, દબાવવા પડશે કે સ્પ્રે મારો કે દબાવ કે શું કરો તમે?
થોડા થોડા દુખે તો ખરા. નહીં, આગળ તો કઈ કરવાની ઈચ્છા નથી હજી. હવે સાંજે કેવી પોઝિશન થાય.
હા હા,
હું કઈ બાકી તમારે ટ્રેક્ટરમાં કેવી મજા આવી?
ટ્રેક્ટરમાં યાર આ રસ્તો એટલો ખરાબ હતો ને કે દોઢ પોણી બે કલાક અહીં
અરે એ તો આ ટ્રેક્ટર જોઈને જ લાગે આ ક્યાંક નો ગારામાંથી કાઢ્યું હોય.
અમને તો એમ હતું કે આવડે રસ્તે ચડી ગયા લાગે. મેં કીધું આ કોઈ ભેગા કા ન થાય. મેં કીધું
ના ના, આજ સવારમાં ઉઠીને પાંચ વાગ્યામાં એટલું હાલી લીધું.
હા હા હા,
જયરાજભાઈ ભેગા હતા કે હાલે રાખો, આજ તો એ કે રાજા કિલોમીટર પછી લેવા.
ભાઈ સાંજ થાય તો આપણે ક્યાં પૂગી જવાનો વિચાર છે આમ તમને?
આજ ઈચ્છા તો ગોંડલ થી તો આગળ વયું જવું.
અનુમાન અનુમાન કેમ? બરોબર બરોબર. ચાલો, ચા પાણી બધું પીવાઈ ગયું ને હવે તમે થોડીક વાર નીકળો અમે પછી.
ઘડીક આરામ કરી લઈએ પછી નીકળીએ આરામથી.
હમ અને અમે આગળ જઈને જમવાની કઈ સગવડ કરીએ હવે.
હા ભાઈ, જમવાની તૈયારી કરી દો ચાલુ.
એટલે બપોર કંઈક ફર્સ્ટ ક્લાસ મજા આવી, હળવો હળવો ખોરાક લઈએ.
આજે એક નંબર બનાવી નાખો પાછો.
આરામ કરીને વિવેકભાઈ ને હિતેશભાઈ ને જયરાજભાઈ ને બધા નીકળી ગયા છે. અમે હવે બસ ભાગવાની તૈયારી છે, એ લગભગ ત્રણ ચાર કિલોમીટર આગળ ગઈ છે. ચાલો હવે આપણે વાં ધીમે ધીમે જઈએ, એટલે કેમ કે દસેક વાગ્યાનો ટાઈમ થઈ ગયો, એટલે હમણાં જ જમવાની બનાવવાની શરૂઆત કરીએ. ધીમે ધીમે જાય. અને ચિરાગભાઈ ને એના કાકા બી આવ્યા છે, વાવડ છે, આપણે એની મુલાકાત કરીએ. આપણે રસ્તામાં હઈ આપણે પૂગી ગયા છે ઓલા બધા હાલીને પૂગ્યા ત્યાં. અને ચિરાગભાઈ ને આપણે એના કાકા ને બધા આવી ગયા છે. ચિરાગભાઈ જાય ઊભા છે. હું હે ચિરાગભાઈ, આવો આવો, welcome to અમારી યાત્રામાં, welcome છે તમારું.
જાજો સફર કરી નાખ્યો તમે.
રાજ હો, કઈ ઘટે જ નહીં એમાં. અમારે હિતેશભાઈ જો આરામ કરે, બિંદુભાઈ આવ્યા છે, ધીરજભાઈ માવો બનાવે, વિવેકભાઈ જાય અહીંયા દરેક રેસ્ટ કરે આરામથી હરખો.
આવો રોહિતભાઈ.
રમેશભાઈ કારીગર, બધીમાં કારીગર એમ કે.
રમેશભાઈ માવો બનાવે, બધી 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 કારીગર. રમેશભાઈ અમારે ઓલરાઉન્ડર છે. હિતેશભાઈ પગો પગો દબાવો તમારે નથી ને? થોડોક તો વાંધો દેખાય, બહુ નથી પણ થોડો થોડો દેખાય. શું કેવું?
મજા મજા
તો ચા પાણી પીધા કે રસ્તામાં જાય?
પીધા પીધા રસ્તામાં ચા પાણી પીધા, પાણી ભર્યું, નાસ્તો બાસ્તો કર્યો, પછી નીકળ્યા.
હા હા, હાલો તો આગળ જમવાની તૈયારી ફિટ કરીએ અમે આગળ.
હવે જમવાની તૈયારી કરો જાવ.
તમે ધીમે ધીમે ડગલા માંડો, અમે આગળ જઈએ એમ.
સાતેક કિલોમીટર રહે ગોંડલ.
એટલું જ છે.
એટલો તમારે સેટું રહે બોલો એમ સાતેક.
હા, તે એ બાજુ ઊભી ને પછી બનાવી નાખી જમવાનું. તો નાનો બીજી હાલો ભૂખ લાગી છે ને, અવાજ નાસ્તો કર્યો કે નથી કર્યો?
કર્યો કર્યો નાસ્તો કર્યો ને, મારે બધો ભેગો હોય ને કરવો જ પડે નાસ્તો.
તો વાંધો નહીં. હમ મસ્ત મજાનું લોકેશન મળી ગયું છે, રસ્તા ઉપર જ રાખી છે. કેમ કે આ રસ્તો બંધ છે ને એટલે આપણે ટ્રેક્ટર અહીંયા રોકી દીધું, અહીંયા જમવાનું બનાવી નાખીએ. તો અમારે ચિરાગભાઈ છે, રમેશભાઈ છે, દાળ ભાત બનાવવાનો પ્લાન છે. એટલે જો વર્કી ગયા બધા કામ કરવા. રમેશભાઈનું કામ ચાલુ છે. જાય ચિરાગભાઈ શું કરે? ચિરાગભાઈ ધાણા મોરવાના છે તમારે?
ધાણા કાઢું.
બરોબર છે બરોબર છે. શું બનાવવાનો વિચાર છે? મને તો દાળ ભાતનો છે, તમને?
એ ભાઈ, તને કેવાનો વિચાર છે કે મગ ભાત ખાવ, દાળ ભાત?
ના ના, અત્યારે દાળ ભાત.
હા ભાઈ, દાળ ભાત નું કન્ફર્મ જ છે કે દાળ ભાત જ બનાવશું. આપણે ઓલા બધા હાલીને ભૂગી ગયા છે, હા, રેસ્ટ કરવા બેસી ગયા. આપણે જમવાની બનાવવાની તૈયારી ચાલુ જ છે. રમેશભાઈ જો ભાત બનાવી નાખ્યા, દાળ વઘારવાની પ્રક્રિયા ચાલુ છે ફૂલ પાયે. આમાં ચિરાગભાઈ બહુ મોટી હેલ્પ કરી આજ તો, આવી ગયા એટલે વાંધો નથી, હેલ્પ કરવામાં બહુ શાબાશ ચિરાગભાઈ, તમારો આભાર, તમે અમારી હેલ્પ કરી બદલ. અમારો દાળનો તડકો મારી દીધો રમેશભાઈએ. બને એટલી જ વાર છે. સુગંધ તો મસ્ત આવે, એમ થાય કે ખાઈ જ જવું આખું, પણ હવે આખું તો ખવાય નહીં ભાઈ. હાલે તો હવે જમવાનું થાય પછી બતાવી. વિવેકભાઈ, એ વિવેકભાઈ શું છે? વિવેકભાઈ આ શું ભાઈ, મજામાં? જયરાજભાઈ ની હાલત ટાઈટ થઈ ગઈ લાગે આજ તો.
કોઈ ફેર જ ન પડે.
કાં હોઈ ગયો?
લાંબુ તો થોડું ભાઈ, ત્રીસ કિલોમીટર થાય પણ કાકા.
ત્રીસ કિલોમીટર બરોબર છે.
તો
હિતેશભાઈ
ભાઈડો ભાઈડો પાંચ વાગ્યાનો હારે ને હારે છે અમારી.
હાસો માણો હો ભાઈ, દિલદાર. આ બિંદુભાઈ છે મોબાઈલમાં કંઈક ગોકા મારે. હવે આ ભાઈ ફોનમાં છે. આપણે બધી પાર્કિંગ બાર્કિંગ કમ્પ્લીટ હશે. ચિરાગભાઈ હાલો ખાઈ લેવું ને હવે, કે બન્યા વગર કેમ ખાવું કે તો
ના ના, સાફ સફાઈ કરી નાખે પછી ખાઈ લઈએ.
બરોબર. હાલો ભાઈ, જમવાનું બની ગયું છે ને બધા ચાલુ કરી દીધું જમવાનું. રમેશભાઈ છે, બિંદુભાઈ છે, હિતેશભાઈ, એટલા બધાય છે, એટલા બધાય છે. આ બધા એક્સ્ટ્રા છે. આ બે ભાઈ. શું કે ચિરાગભાઈ, કંઈક બોલો હવે.
આવ્યા તમારી યારે રોડ ભોજન નો ટેસ્ટ લેવા.
જમવાની મજા આવી કે ન મજા આવી? મજા આવી કે ન મજા આવી?
અરે મજા આવી.
તો ભાઈ જયરાજભાઈ હાલે ને ધીમે ધીમે બાકાજી ગઈ.
એક નંબર મજા આવે જયરાજભાઈ, એક નંબર મજા આવે.
જયરાજભાઈ ને ધીમે ધીમે નહીં, ફૂલ હાલે, ભૂખ લાગી બહુ.
હા,
હે જયરાજભાઈ, વાહ ભાઈ વાહ, એમાં જ મજા આવે કે તો.
હાથ
નેત્રા લાતે થી
હો
એ નેત્રા લાતે થી
નવું આવ્યું. ઓલી મરચી લઈ આવવાની જરૂર હતી વાંથી.
જયરાજ હાટુ. હે જયરાજ,
અરે મરચી ખાવી તારે? તો શું ખાવું તારે?
કાલ કેતો તો એ
હાલે હાલવા દે કામ.
હાલો બરોબર છે. તો ભાઈ આપણે જયરાજભાઈ ટ્રેક્ટર રાખવા આપી દીધું અને આપણે વિવેકભાઈ ભેગા પગપાળા યાત્રા ભાઈ ચાલુ કરી દીધી. શું
પાંચ કિલોમીટર નો ફરક
મજા આવે કે
મજા જ આવે ને. વાંધો છે તો ખરો, પણ કેના કેવા જવું
થોડીક કષ્ટી પડે તો કષ્ટી તો પડે ને. અમારા હિતેશભાઈ જો આવે જ છે ધીમે ધીમે.
એ માંથી લાવવાનું કઈ ત્યાંથી કાંટા આવે છે.
બિંદુભાઈ ને ચિરાગભાઈ ફોનમાં મંડાણા. બિંદુભાઈ આગળ આગળ છે. બહુ થાય તો સવારના જાય એને બહુ થાક નથી લાગ્યો.
આજે કોક લાવજો.
આમ તો મને થાક નથી લાગ્યો, કેમ કે હું તો કઈ આવતો હોય ને કઈ ન આવતો હોય, ટ્રેક્ટરમાં હોય ને એવું બધું કરતા હોય. જયરાજભાઈ થાકી ગયા છે.
હાલો તો હવે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આગળ શું કરીએ હું નહીં બતાવીશું પછી. કેમ છે અટાણા તો હાથમાં ને ભારી લાગે ફોન.
બરાબર છે.
તો મિત્રો આપણે ટ્રેક્ટર લઈને આપણે લોકેશન ઉપર, આજના લોકેશન ઉપર પૂગી ગયા છે. અને ભાઈ આ વિવેકભાઈના કોઈક જાણીતાનું હોય કારખાનું, કોઈક સાયલેશન બનાવવાનું, આપણે અહીંયા પૂગી ગયા છે. અને આજે આપણે અમારે અહીંયા જ રોકાવાનું આજે. અને ભાઈ આપણે પંદર કિલોમીટરના જોડે આવ્યો તો પછી મેં કીધું આવું ટ્રેક્ટર લઈને જામ. અમે ને જયરાજને બધે આવતા રહ્યા છે, રમેશભાઈને બધે રસોઈ બનાવવા માટે. હવે રસોઈમાં શું બનાવવાનું છે એ કંઈ નક્કી નથી કર્યું. અને વિવેકને અહીંયા પૂગવા જ આવ્યા છે, એક એકાદો કિલોમીટર છેટા છે હવે. એટલે અહીં તમે આવી જ જાઓ તો મજા આવે એવું છે. નેચરલ આપણા ઘર જેવું વાતાવરણ છે, કંઈ ઘટે નહીં એમ. થોડો ઘણો આ ઘોંઘાટનો અવાજ આવે તો વાંધો નથી. જયરાજભાઈને આપણે પૂછી લઈએ આજનું મેનુ શું છે. જયરાજભાઈ, હા જયરાજભાઈ, જયરાજભાઈ આજ મેનુમાં શું છે જયરાજભાઈ?
બોલી જ નહીં માને.
એ તો કહી દઈએ યાર, અંધારું અંધારું આવે તમારું મોઢું.
ભાજી રોટલી.
ભાજી રોટલી બરોબર છે.
યસ.
હાલો તો ભાજી રોટલીનો ભાઈ બિલ ડન થઈ ગઈ છે. તો ભાઈ જમવાનું બનાવવાની અમારી શરૂઆત થઈ ગઈ છે. હિતેશભાઈ બધા બેઠા છે, ચિરાગભાઈને કામ કરવાની મદદ કરે, રમેશભાઈ આપણા કારીગર રોટલી બનાવે, જયરાજભાઈ છોડવે છે. આ ભાઈ અહીંયા ઉપર મારી જેમ ઊભા, એમાં કંઈ ઘટે નહીં. હમ આપણે ભાજી બની ગઈ છે, એમાં આજે ઉપર તમને બતાવી દઉં એટલે વાંધો ન આવે. હા એટલે આપણી ભાજી મસ્ત સુગંધ એક નંબર આવે, કાંઈ ઘટે નહીં, મજા જ આવે રાખે છે.
હા, ધનિયા નાખવાનું બાકી છે. ધનિયા આવો ને, ધનિયા
धनिया धनिया तो अभी बाकी है, धनिया यहाँ पड़ा है, वो अभी बाकी है। धनिया के बाद तो अच्छी सुगंध आएगी। बाबा हिंदी, बाबा हिंदी। ચિરાગભાઈ તમારો એક્સપિરિયન્સ કેવો છે પેલા દિવસનો?
ચિરાગભાઈ નો એક નંબર એક્સપિરિયન્સ થઈ છે.
આવ્યા તમને મદદ કરવા.
હા,
હા હા હા, જમવાનું છે ખાલી મદદ જ કરવાની છે?
હે ભાઈ, મદદ કરીએ તો પછી
જમવાનું છે મદદ જ કરવાની?
લે
પ્રસાદી તો લઈએ ને.
હા હા, જે હમણાં કંઈક તું કંઈક કહેતો તો ગેર શબ્દ ગેર શબ્દ બોલી ભાઈ હવે હોય તો તમારા પેઢીમાં કોઈ નહીં બોલ્યા હોય ને?
પ્રસાદી કે ખાવાનું કે કાકા? એક શબ્દ મારા જીભમાંથી ન નીકળે કાકા. હા
એના લોહીમાં જ નથી.
સાચું બોલી જાય, હાથ તો પડશે કે નથી ભાઈ?
ના યાર, મને ખબર ન હોય મારે કેમ તને કેવું.
હમ.